શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કહ્યું હતું. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એક ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા, જે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું અધ્યાય દસ, જીવ સ્વરૂપનું વર્ણન. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય દસમો, જીવ સ્વરૂપનું વર્ણન. દશરથ પુત્ર શ્રી રામચંદ્રજીએ કહ્યું કે હે પરમેશ્વર, આ પંચ મહાભૂતના શરીરમાં જીવ ક્યાં વસેલો છે, ક્યાંથી જન્મે અને તેનું સ્વરૂપ કયા પ્રકારનું છે તે સર્વ વિગત આપ મને કહી સંભળાવો. વળી પ્રાણના અંત સમય બાદ તે ક્યાં જાય અને ક્યાં જઈને સ્થિર બને ને ત્યારબાદ ફરીથી નવા શરીરમાં કેવી રીતે સ્થિત થાય છે અથવા તો નથી થતો એ બીના આપ મને કહી સંભળાવો. એ સમયે ભગવત શ્રીએ પ્રસન્નતાથી કહ્યું કે અહો ભા મહાભાગ્યવંત દશરથ પુત્ર રામ, આપે ખૂબ જ સુંદર બાબત પૂછી છે, જે આ અકળ સંસારમાં ગુપ્તથી પણ અતિ ગુપ્ત છે, જેને ઇન્દ્રદેવ જેવા દેવો અને તપસ્વી વિદ્વાન ઋષિમુનિઓ પણ ખૂબ યત્ને જાણી નથી શકતા. હે મહાન પરાક્રમી શ્રી રામચંદ્રજી, હું પણ આ રહસ્યમય ગુપ્ત બાબત અન્યને જણાવવાની ઈચ્છતો નથી, પરંતુ તમારી સદ્ગુણી બોલી સાંભળીને તેમજ ભક્તિમય રીતભાવથી ખૂબ જ પ્રસન્ન થઈને આપને કહેવા માટે હું ઈચ્છા ધરાવું છું. આ સચરાચર વ્યાપી રહેલ શરપુંગર વિશ્વમાં હું જ એકમાત્ર સત્યરૂપે, જ્ઞાનરૂપે અનંત પરમને આનંદમય જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું. સંસારની માયામાં મોહિત બનેલા જીવોને મારું એ મંગલમય સ્વરૂપ દ્રષ્ટિએ પડતું નથી. સંસારના કારણરૂપ વિશુદ્ધ સંપૂર્ણ આત્મ સ્વરૂપ, સર્વના અંતર્યામી, સંગવિહીન, ક્રિયાઓથી અલિપ્ત, સર્વધર્મોની ઉપર અને મનથી પર હું છું. એવા મને કોઈ ઇન્દ્રિય ધારણ નથી કરી શકતી. હું સર્વેનો આધાર સ્તંભ છું. હું જ સર્વલોકનો કર્તા, હર્તા ને વિશ્વવિધાતા છું.
તેમ છતાંય મને કોઈ જાણી શકતું નથી. હું તમામ પ્રકારના કલેશથી મુક્ત છું. બાળપણ, યૌવન, વૃદ્ધાવસ્થા વગેરે જીવનના પરિણામો સ્વરૂપો વગેરે કષ્ટ પણ મારી અંદર રહેલા નથી. જ્યાં મનની સાથે જઈને રહેલ વાણીવિકાર પણ નિવૃત્તિનો આશરો શોધી લે છે એ આનંદદાયક બ્રહ્મસ્વરૂપ મારો આવિષ્કાર કરી લે તો પછી તેને કોઈ પ્રકારનો ક્યાંયનો પણ ભય રાખવાનો જ રહેતો નથી. વળી જે તમામ જીવોને મારી અંદરોઅંદર જ સમાવિષ્ટ થયેલ નિરખે અને મારી સ્થિતિને સર્વ પ્રાણીઓમાં સ્થિત થયેલ સમજીને નિરખે છે તે જીવો ભય ને નિંદારહિત બની જાય છે. જેને સર્વભૂતો આત્મસ્વરૂપ નિહાળે છે તે સર્વસ્થાને એક જ નિરંજન નિરાકાર રૂપને નિરખનારને કદી ફરી હર્ષ કે શોક ઉત્પન્ન થતા નથી. આ તમામ જીવોના સૂક્ષ્મ સ્વરૂપે રહેલ આત્માને કોઈ દેખાઈ નથી પડતો, પરંતુ તે સર્વે જીવોમાં અવશ્ય રહેલો છે. સૂક્ષ્મ દ્રષ્ટિથી જોતા અને ચિંતન, ધ્યાન, આરાધના, ઉપાસના વગેરે નિયમિત ભક્તિભાવથી કરનારા જીવોને તીક્ષ્ણ જ્ઞાનથી જોવા જાણવાને મળે છે, જ્યારે અન્ય પુરુષોનું તેનું સ્વરૂપ અલભ્ય બને છે. પરાપૂર્વથી મોહિની રૂપથી આચ્છાદિત, અકળ, અવિનાશી ને નિર્વિકાર એવો હું નામ, આકાર કે રૂપ વિનાનો સમસ્ત સચરાચર બ્રહ્મ વિશ્વનો એકમાત્ર કર્તા હર્તા પરિપૂર્ણ મહેશ્વર છું. આ વિશ્વમાં જ્યારે જે રીતે વિદ્યાવિહીનના મૂર્તિમંત સાક્ષીરૂપ જ્ઞાનના આધારે સ્વપ્નમય રીતે ત્રણ લોકોની ધારણા બાંધી લેવામાં આવે છે, ત્યારે તે ભૂતોનેય મારા થકી જ આ સમગ્ર વિશ્વ બનેલ છે, સ્થિતિ પામેલ છે અને લય પામે છે એવું જ્ઞાન પ્રાપ્ત થાય છે. વળી હું જ અનેક વિષયોની અવિદ્યા આધારિત બનીને જીવની સ્થિતિમાં પણ સંભવિત બનું છું. પાંચ કર્મેન્દ્રિય તેમજ પાંચ જ્ઞાનેન્દ્રિય જેમ કે મન, વિદ્યા, અભિમાન, ચિત્ત એ ચારે મળીને તથા પંચ પ્રાણ વગેરે સહુ મળીને લિંગનું શરીરમાં સ્થાપન કરે છે. તે લિંગ શરીરમાં અવિદ્યામય એવું ચૈતન્યનું પ્રતિબિંબ ઉપસે છે તેને જ વ્યવહારની ભાષામાં જીવને ક્ષેત્રજ્ઞ કે પુરુષ કહે છે. એ જ જીવ આદિકાળથી પાપ પુણ્યથી નિમિત્ત સ્થાવર તેમજ જંગમ શરીરમાં રહેઠાણ કરીને શુભ કે અશુભ કર્મોની ગતિ પામે છે. તેનું જ પરલોક ગમન થાય જ્યારે તેને જાગૃતિમય, સ્વપ્નાવસ્થા અને સુષુપ્તાવસ્થા એવી ત્રણ પ્રકારની અવસ્થાઓનો ભોગવટો કરવો પડે છે.
એવી રીતે જેવી રીતે દર્પણ અસ્વચ્છ બની જતાં મુખમંડળ પણ કુરૂપ દીસે છે, એ જ રીતે અંતઃકરણ દૂષિત બની જતાં સ્વયં આત્મા પણ વિકારમય ને કુમતિરૂપ ભાસે છે. અંતઃકરણ અને જીવ એ બંનેના પરસ્પર સંબંધના કારણે અને અભિમાનની ભાવના કરવાથી પરમાત્મા પણ દુઃખમય દૃષ્ટિમાન બને છે. હકીકતમાં સુખ દુઃખની અનુભૂતિ અંતઃકરણમાં રહેલી છે, જીવની અંદર નહીં. એ જ પ્રમાણે અંતઃકરણમાં ઉત્પન્ન થતા સુખ દુઃખ જીવને થતા હોય એવી રીતે દૃષ્ટિમાન બને છે. જેવી રીતે રણપ્રદેશમાં ભર બપોરની ગરમીના સમયે સૂર્યના પ્રદીપ્ત કિરણો રેતી પર પડવાથી જલ જેવું દીસે છે, જે સાચોસાચ ત્યાં પાણી હોતું નથી, કેવળ મૃગજળરૂપી સંતાપ હોય છે. એવી રીતે આત્મા પણ નિર્લેપ હોય છે, પરંતુ તે મૂઢ બુદ્ધિવાળાઓને અજ્ઞાન અને પોતાના કિંચિત દોષના કારણે કર્તા અને ભોક્તા જેવા ભાસે છે. તે અંજળ પાણીથી સ્થિત પિંડમય સ્થૂળ દેહમાં હૃદયના સ્થાનમાં જીવ સ્થિરતા ધારણ કરી લે છે અને નખના આગળના ભાગથી લઈને તે શિખાના વાળ સુધીમાં ફેલાઈ જાય છે. હવે તમે ખૂબ જ સાવધાનીપૂર્વક મારી વાત સાંભળો. એવા એ અજ્ઞાની જીવમાં હું મનુષ્ય, હું બ્રાહ્મણ વગેરે અનેક પ્રકારના કુટિલ અભિમાની તત્વો તેના માંસપિંડ આધારિત શરીરમાં રહેલા છે અને તે નાભિથી ઉપર તેમજ કંઠસ્થાનથી નીચેના અવકાશભર્યા સ્થાને પ્રગટરૂપે નિત્યને માટે સ્થિત રહેલ છે. એ જ સ્થળની મધ્યમાં હૃદય કમળ વસેલું છે, જેનું અખંડ સ્વરૂપ દાંડી સાથેના કમળની ઉઘડતી ફૂટતી કળીના જેવું રહેલ છે. તેનું મુખ નીચેની તરફ વળેલું હોય છે. તેની અંદર અતિ સૂક્ષ્મ ને સુંદર નાનકડું છિદ્ર રહેલ છે, જેને દહરાકાશ તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર જીવ પોતાનો નિવાસ કરે છે. માથાના વાળના સોમા ભાગનો પણ સોમા ભાગ બનાવીને પ્રમાણ ધારવામાં આવે તેવી સૂક્ષ્મતા જીવની સમજવી. હકીકતમાં જીવના અસ્તિત્વનું કોઈ નક્કર રૂપ નથી, જેમ કે આવું છે કે એવડું છે વગેરે. જેવી રીતે કદમના સુકુમાર ફૂલોની મધ્યમાં ચારે બાજુ કેસર રહેલ હોય છે, તેમ હૃદય સ્થાનથી હજારો નાડીઓ ને નસો નીકળે છે ને સમગ્ર દેહમાં ફેલાઈ ગઈ હોય છે. એ તમામ શક્તિ અને સત્વ અર્પે છે, જેથી તે તેની હિતેચ્છુ બને છે. યોગી તેમજ ઋષિમુનિઓએ એ નાડીઓને બોતેર હજાર સંખ્યા વર્ણવી છે. જેવી રીતે પ્રચંડ સૂર્યના ગોળામાંથી પ્રકાશિત કિરણો ઝળહળતા થતા પૃથ્વી પર પ્રવેશે છે, એ જ રીતે એ નાડીઓ હૃદયમાંથી નીકળે છે. વળી તેઓમાંથી એકસો એક જેટલી મુખ્ય નાડીઓ સંપૂર્ણ દેહમાં વ્યાપેલી છે.
બીજું, દરેક ઇન્દ્રિયોની અંદર દસ દસ નાડી વસેલી છે ને તેઓના થકી અનેક પ્રકારના વિષયોની અનુભૂતિ પ્રાપ્ત થાય છે. આ નાડીઓ ખરેખર તે પ્રાણીને સુખ દુઃખ, જાગૃતિ સ્વપ્નાવસ્થા વગેરેનો સાક્ષાત્કાર કરાવે છે. એ જ રીતે ખળખળ વહેતી નદીઓમાંથી અસ્ખલિત પાણી વહી જાય એ જ પ્રકારની આ નાડીઓ પણ ભૂતોને સુખ દુઃખ વગેરે કર્મના ફળની દેન આપે છે અને છેવટે ભૂતોના બ્રહ્મરંધ્ર સુધી પહોંચી જાય છે. એ તમામ નાડીઓના જે અનંત અથવા સુષુમ્ના નામની નાડી આવેલી છે તેને સિદ્ધ કરીને જીવ મુક્ત બને છે. તે સમયે જીવનું અંતઃકરણ કામક્રોધથી સંપૂર્ણ અલિપ્ત બની જાય છે. એ સમયે પ્રયત્નો કરવાથી યોગેશ્વરનો આત્મા એ નાડીની અંદર પ્રવેશે છે, પરંતુ એ સમયે સદ્ગુરુનું વરદાન અને સંપૂર્ણ જ્ઞાનની જરૂરિયાત પડે છે, કેમ કે જ્ઞાન થકી જ ભક્તિનો આવિષ્કાર ઉદ્ભવે છે. જેમ કે રાહુ અદૃશ્ય હોય છતાંય ચંદ્રમંડલને જોતો હોય છે, એ જ રીતે સમસ્ત વિશ્વમાં વ્યાપી રહેલ આત્મા લિંગના અવયવમાં પણ સમાવિષ્ટ રહેલ વર્તાય છે. જેવી રીતે ઘડો ઉપાડીને લઈ જતાં તેની સાથે ઘડામાં સમાવિષ્ટ આકાશને પણ લઈ જવાતું હોય છે, એવી રીતે સંપૂર્ણ વ્યાપી રહેલ જીવાત્મા લિંગના અવયવમાં પણ પ્રતિપાદિત હોય છે. જેમ કે સંપૂર્ણ સર્વત્ર પૂર્ણ રૂપે તે નિખિલ રૂપે રહેલ છે, પરંતુ ક્યારેક ચેતના સ્થિતિમાં પ્રતિબિંબ સ્થિત રૂપની જેમ અંતઃકરણની મનોવૃત્તિથી આકુળ વ્યાકુળ થઈને સંચળ દ્રષ્ટિમાન બને છે. જેવી રીતે સૂર્યના ચમકારા મારતા પ્રકાશમાં દશે દિશાઓ ઝગમગી ઉઠે છે, તેવી જ રીતે બિલકુલ નિષ્ક્રિય અવસ્થામાં રહેલ અને સર્વ અંગોમાં વ્યાપી રહેલ લિંગ અવયવથી સંબંધિત પ્રગટ રૂપે અંતઃકરણની મનોવૃત્તિઓ નાડીઓ મારફતે બહાર ઘસી કામક્રિયામાં મગ્ન થતાં તેને માર્ગની એ ગતિશીલતા તરફ દોરી જાય છે. પોતે કરેલ કાર્યોના કારણે જાગૃત સ્થિતિમાં સુખ દુઃખ, શુભ અશુભનો જીવ સાક્ષાત્કાર અનુભવે. સર્વે વૃત્તિઓ લિંગના અવયવોમાંથી પ્રગટે અને જ્યાં સુધી મોક્ષ ન મળે ત્યાં સુધી લિંગ દેહનો વિનાશ સંભવિત નથી. એ સમયે જ્ઞાનના પ્રતાપે જીવ અને શિવનો ભેદ દૂર થઈ જાય છે અને અવિદ્યા સાથે આ લિંગ અવયવ દેહનો નાશ થઈ જાય છે. ત્યારે ફક્ત આત્માના શ્રદ્ધામય અનુભવમાંથી હું બ્રહ્મ છું એવા સ્વરૂપમાં એકચિત્તે સ્થિર થવાથી જ તે ભૂત મુક્ત બની શકે છે. જેવી રીતે ઘાટ ઘડનાર આકાર ધારણ કરતાં જ ઘટાકાશ તેની અંદર સમાવિષ્ટ થઈ જાય છે અને ઘટ નાશ પામતા જ ઘટાકાશ પોતાના અસલ સ્વરૂપમાં સ્થાન ગ્રહણ કરી લે છે, એ જ પ્રકારે માયા નષ્ટ થતાં જ આત્મા પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે.
વળી જ્યારે જાગૃત અવસ્થામાં અનેક પ્રકારના ભોગો આપનારા કર્મો નાશ પામીને સ્વપ્નાવસ્થાના ભોગોને ભોગવટા માટે ચેતનાભરી દશામાં શરીર વિષયને અનુભવનારા જ્ઞાનને છુપાવી જ્યારે સંપૂર્ણ સ્વસ્થતા ધારણ કરે છે, ત્યારે પ્રભુની ઈચ્છાઓના પ્રતાપે પૂર્વ જ્ઞાનાનુભવ પ્રાપ્ત કરેલ સ્વપ્નાવસ્થાના વિષયને ચેતનાવસ્થા પ્રાપ્ત થતાં માયાવી અવિદ્યારૂપી જીવ માયાના અતિશય આવેગના કારણે નિંદ્રાના રૂપને ચેતનાવસ્થામાં પણ સ્વપ્નમય દ્રષ્ટિકોણથી નિરખે છે. ઘટરૂપી વિષય વિદ્યા વગેરે ઇન્દ્રિયો તેમજ સ્વપ્નાવસ્થામાં ભોગ આપનારા લોલુપ પદાર્થોમાં જગતની અંતઃકરણે કલ્પના કરેલ છે. જેવી રીતે એકલો જીવ સ્વપ્નમાં અનેક જીવો દેખે છે, ભોગો ભોગવે છે, જાત જાતના સંસાર વિશે વિચારે છે, એવી રીતે હું એક જ છું, હકીકત આત્મા છે, છતાં અંતરની કલ્પનાથી જગત અનેક ભાવોથી ભાસે છે. એ તમામ બાબતોને અવલોકન કરનારો સ્વયં જ્યોતિમય આત્મા સાક્ષી સ્વરૂપે સર્વભૂતોમાં વસી રહેલ છે. એવી અવસ્થામાં અંતઃકરણ વગેરે સર્વ અવયવોની ઈચ્છાઓ પોતાની મતિભ્રમિત દશામાં થયેલને અસત્ય હોવાને કારણે એ વાસનાઓથી સભર હોય છે. સ્વયં પરમાત્મા એ સર્વ વિકારના એકમાત્ર મૂક સાક્ષી બને છે. જેવી રીતે ભૂતોનો આ વિશ્વમાં ચેતનાઓની ક્ષણમાં કર્તા, કર્મ અને ક્રિયા વગેરે સંપૂર્ણ ક્રમ મુજબનો કાર્યક્રમ ચાલતો રહે છે, એવી જ રીતે પૂર્વજન્મના કર્મો અનુસાર વાસનાઓ મોટી છલના હોય છે, પરંતુ ચેતનાની ક્ષણોમાં એવા પ્રપંચોના કાર્યો સાગોપાગ ચાલે છે, જ્યારે સ્વપ્નમય સ્થિતિમાં કલ્પિત તરંગોના રૂપમાં હોય છે, એટલો બંને વચ્ચે ફરક છે. તમામ પ્રકારની ચેતનાની વૃત્તિના સાક્ષીરૂપે આત્મા પોતે જ પ્રકાશમાન છે. એ સાક્ષીનું જે ઈચ્છાઓ માત્રનું સાક્ષીપણું રહેલ છે તેને સ્વપ્ન સમજવામાં આવે છે. બાળવયમાં ચેતનામય કર્મ જેવા કે સ્તનપાન, બાલક્રીડા વગેરે જે કંઈ કરેલ છે તેની તે સમયે તીવ્ર ઈચ્છાઓ હૃદયમાં હોય છે, જેના પ્રતાપે તે પણ સ્વપ્નમય જ માલુમ પડે છે. વળી યુવાન વયમાં ઇન્દ્રિયો પોતાના કારોબારમાં વ્યસ્ત બની જાય છે અને એ જીવ અનેક સાંસારિક બાબતોમાં રચ્યો પચ્યો બની જાય છે. અભ્યાસ, ખેતી, વ્યાપાર વગેરેની ઈચ્છાઓ હૃદયમાં દ્રઢ બનીને ઉછાળા મારે છે, જેના કારણે એ એના જ નિત નવા સ્વપ્ન જોતો રહે છે. એ સિવાય જો વૃદ્ધ અવસ્થામાં પરલોકગમનના સમયે દાન, ધર્મ, વિદ્યા, ઉત્તમ કર્મ કરે છે, તેના હૃદયમાં એ ઈચ્છાઓ દ્રષ્ટિભૂત બની જતા હોવાથી તેવા પ્રાણી પણ એ રીતના સ્વપ્નોના ખ્યાલમાં રાચતા રહે છે, જેમ કે મેં એવું દાન ધર્મનું પુણ્ય કામ કર્યું કે જેથી કરીને મને આવી રીતે પરલોકગમનનું સુખ ઐશ્વર્ય સાંપડ્યું.
ખૂબ ઊંચે આકાશમાં ઉડ્ડયન કરતો બાજ પક્ષી ઉડતાં ઉડતાં જ્યારે ખૂબ જ થાકી જાય ત્યારે પોતે આરામ માટેની કોઈ તક નહીં મળતાં પોતાની પાંખોને સંકોચી પોતાના શરીરને માળો બનાવી આરામ લઈ લે છે. આમ જોતાં જેવી રીતે ચેતના અવસ્થાને સ્વપ્નમય અવસ્થામાં વિહાર કરતો આત્મા શાંત પડે ત્યારે સર્વ ઇન્દ્રિયો શિથિલ પડી જવાથી સર્વ અંગોને ચેતનાહીન બનાવી દે અથવા તો ઇન્દ્રિયોના તમામ કાર્યવ્યવહારને સમેટી લઈને નિદ્રાધીન બની જાય. નાડીઓના રસ્તેથી ઇન્દ્રિયોની ઈચ્છાઓને આકર્ષીને ચેતનામય તથા સ્વપ્નમય સ્થિતિના સર્વ પરિમાણનો અંત લાવી દઈને આત્મા સંપૂર્ણપણે સ્વયંમાં લીન બની જાય છે. એ કાળે માયાથી પ્રભાવિત ચેતના અવ્યક્ત રૂપમાં લય પામે છે ત્યારે તો સંપૂર્ણ રીતે પ્રપંચ પણના લય પામી જાય, પરંતુ એ સ્થિતિ કાયમી નથી. એમાં તો માત્ર કર્મનો જ વિનાશ થાય, કેમ કે ઈચ્છાઓ તો રહે જ છે. જ્યારે કોઈ પુરુષને કોઈ સ્ત્રીનો અતિશય પ્રજ્વલિત કામના ઉપડે અને તે જ્યાં તેને પ્રાપ્ત બને છે, વળી એના સંભોગથી તેને જે આત્મસુખ પ્રાપ્ત થાય તેની કોઈ સીમા હોઈ શકે, કિંતુ તેનાથી કંઈ સેંકડો ગણું અધિક સુખ નિદ્રાની સ્થિતિમાં જીવને પોતાના આનંદમય કોશમાં સ્થિત રહેવાથી મળે છે. જ્યારે જીવને બાહ્ય બાબતોનો ખ્યાલ નથી હોતો ત્યારે તે મોક્ષની પ્રાપ્તિ કે જેમાં ઈચ્છાઓ સમાપ્ત થયેલ હોય છે તેવો ઈચ્છાઓ વિનાનો પણ નથી હોતો. નિદ્રાના સમયે જીવાત્મા જ્યારે ઈશ્વરનું સામીપ્ય પ્રાપ્ત કરે ત્યારે ચેતનામય ક્ષણે જાણે ઈશ્વરથી દૂર ને ભિન્ન બને છે તો પણ તફાવત દૂર થતો નથી ને એ સમયે ભૂતો દુ:ખ રહિત બને, કેમ કે કારણ આત્મામાં તેનું સામ્યપણું રહેલું છે અને તે એકત્વ પામે છે તે માટે સઘળું ઔપચારિક બની રહે છે. પ્રાણી એ સ્થિતિમાં અવિદ્યાની સૂક્ષ્મ રૂપની મનોકામના પ્રગટ થવાથી જેમ દુ:ખદ સ્થિતિનો અહેસાસ અનુભવે, હું સુખમાં સૂતો છું એ સિવાય બીજું કશું નહીં એવી વિશદ અજ્ઞાનતાનો અનુભવ કરે છે. વળી આ તમામ બાબતોની અજ્ઞાનતા પણ સાક્ષી સ્વરૂપે હકીકતથી અનુભવી શકાય, જેમ કે સુખમાં સૂતેલાનો કોઈ સાક્ષી ન હોય તો સુખેથી સૂતેલાની કોઈ યાદગીરી કોઈ રીતે મળી શકતી નથી, કેમ કે જ્યારે ઊંઘમાં પડેલ જીવને એ સુખની ઝાંખી નથી થતી. ત્યારબાદ જાગ્યા પછી અન્ય સાક્ષીની વાતથી માત્ર તે જાણી શકે તેમ છે. આ લોકની અંદર જેમ જાગૃત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્ત અવસ્થા એમ ત્રણ અવસ્થા હોય છે તેમ જ રીતે દેવલોકમાં પણ ત્રણેય અવસ્થા રહેલ છે.
સુષુપ્ત અવસ્થાના છેવાડે જ્યારે જાગ્રત અવસ્થા આવે ત્યારે પોતાના કારણરૂપ જીવના પૂર્વજન્મના પ્રારબ્ધ કર્મના જોરે ફરીથી એ રીતે ઇન્દ્રિયો જાગી પડે છે. જેવી રીતે ભડભડતા અગ્નિથી ચિનગારીઓ ઉઠે છે એવી રીતે સૂક્ષ્મ રૂપમાં લીન બની રહેલ ઇન્દ્રિયો જાગી ઉઠે છે. જેવી રીતે પાણીથી છલોછલ ભરેલ ઘટ જો આપણે પાણીમાંથી બહાર કાઢીએ તો તે પાણીથી છલોછલ ભરેલો હોય તે રીતે જ બહાર આવશે. એ જ રીતે આ જીવ ઇન્દ્રિય વગેરેમાં લય પામેલ હોવા છતાં તે તમામ ઇન્દ્રિયો વગેરેની સાથે ચેતનામય બને છે. આત્મા અને પરમાત્મા હકીકતમાં એક જ સ્વરૂપ છે, પરંતુ અજ્ઞાનતાના છલથી જીવને એમાં જુદાઈ દેખાય છે. જો સાચોસાચ અજ્ઞાન દૂર થઈ જાય તો એવું સંભવિત રહે અને તે સમયે એક સઘળું એકાકાર થઈ જાય. જેવી રીતે એક સૂર્ય જ જળ વગેરે પદાર્થોમાં પ્રતિબિંબના કારણે ઘણા રૂપે દ્રષ્ટિગોચર થાય અને જળના પ્રતિબિંબથી સૂર્ય વગેરેમાં વેગ પ્રતિવેગ નજરે દેખાય, એવી રીતે ઈશ્વરનું એક જ રૂપ છે છતાં શરીરોમાં પ્રતિબિંબના રૂપે પ્રગટી ઉઠતા અનેક રૂપે દ્રષ્ટિમાન થાય છે. સમગ્ર સૃષ્ટિમાં આત્મા શરીરના અંગોની સુખ દુઃખની વિડંબણાઓથી અલિપ્ત એવો સ્વયં પ્રકાશિત સ્થિત છે, પરંતુ રૂપની યાદનો ધ્વંસ કરી દેનારી મોહિનીરૂપ માયાએ સર્વનો છેદ ઉડાડી દીધેલ છે. કેમ કે આ ભેદ ભરમભર્યું માયાનું રૂપ તો ન બની શકે એવી ઘટના પણ કરી દેખાડે. માયાની જાદુગરી આત્માના કેટલાય વિરોધ કર્મો દેખાડે, પરંતુ જા માયાનો જાદુ દૂર થતાં જ જીવ ઈશ્વર તરફ ખેંચાય છે. તો હે દશરથ પુત્ર, આ રીતે મેં આપની સમક્ષ જીવના માયાવી ઘેલછાભર્યા રૂપનું મેં વર્ણન કર્યું. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયા યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે જીવ સ્વરૂપ કથનમ નામનો દસમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોમોક્ષીય મામૃતાત્મની. સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.